આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને વાયએસઆરસીપી પ્રમુખ વાયએસ જગનમોહન રેડ્ડીની રેલીમાં માનવતા મરી પરવારી હોય તેવી ભયાનક ઘટના બની છે. ગુંટુર જિલ્લાના એતુકુર બાયપાસ પાસે 18 જૂને રેલી યોજાઈ હતી કે જેમાં તેમના કાફલાની ગાડી નીચે 55 વર્ષીય સમર્થક ચીલી સિંગૈયા જગદાઈ જતા મોત થયું છે. મળતી માહિતી મુજબ, વાસ્તવમાં એક વર્ષ પહેલા રેટાપલ્લા ગામના પાર્ટીના કાર્યકર્તાએ આત્મહત્યા કરી હતી અને જગનમોહન રેડ્ડી મૃતકના પરિવારજનોને મળવા જઈ રહ્યા હતા. તે દરમિયાન આ ઘટના બની છે. જ્યારે તેઓ ગામમાં પહોંચ્યા ત્યારે ભારે ભીડ હતી. તેમનું સ્વાગત કરવા માટે સમર્થકો ફૂલહાર સાથે રસ્તા પર એકઠા થયા હતા. વાહનમાં સવાર જગનમોહન થોભી થોભીને પોતાના સમર્થકોનું અભિવાદન કરી રહ્યા હતા. આ દરમિયાન એક વૃદ્ધ અચાનક તેમના વાહન નીચે આવતા જગદાઈ ગયા હતા અને આ ઘટનાનો એ વિડીયો પણ viral થયો હતો. આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જગનમોહન જે વાહનમાં સવાર હતા તે વાહન નીચે સમર્થક કચડાતા જોવા મળી રહ્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે ભયાનક ઘટના છતાં કાફલો ઊભો રહ્યો ન હતો અને કોઈએ તાત્કાલિક મદદ પણ કરી ન હતી. એક તરફ વાહન નીચે એક જિંદગી તડપી રહી હતી અને બીજી તરફ સમર્થકો પોતાના નેતા પર ફૂલવર્ષા કરવામાં મસ્ત હતા. કાફલો પણ આગળ નીકળી ગયો હતો અને કચડાયેલા વૃદ્ધ ખૂનથી લથપથ રસ્તા પર પડેલા હતા. ઘટનાની જાણ પોલીસની ટીમને થતાં ઘટના સ્થળે ગઈ હતી અને જગનમોહન રેડ્ડી સામે ગુનો દાખલ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.